ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની રેસીપી બનાવવાની છે મિત્રો, તમે પૂરેપૂરી રેસીપી જોજો. આજે આપણે અષ્ટમી હોવાથી, એટલે કે આઠમ હોવાથી કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ છે આજે મિત્રો. તો આજે આપણે અષ્ટમી પણ રહ્યા છીએ, તો આજે આપણે સરસ મજાનું ફરાળ કરવાનું છે મિત્રો. તો ફરાળ માટે આજે આપણે રેસીપી જે બનાવી છે તેનું નામ છે સરસ મજાની મોરૈયાની ખીચડી અને સરસ મજાના સૂકી ભાજી બનાવવાની છે મિત્રો. તેમજ વેફર પણ તળશું, દૂધ હશે ગરમ સરસ મજાનું ગળ્યું. તો ચાલો મિત્રો, આજે ફરાળ બનાવી લઈએ. સૌપ્રથમ બટેકા બાફી લઈએ અને મોરૈયાને પણ આપણે સરસ બે પાણીથી સાફ કરી લઈએ. ત્યાર પછી મોરૈયાની ખીચડી અને બટેકાની સૂકી સરસ મજાની ભાજી તેમજ વેફર અને ગળ્યું દૂધ, સરસ મજાનું ફરાળ બનાવવાનું છે મિત્રો. તો તમે પૂરેપૂરી રેસીપી જોઈજો, તમે પણ આજે ફરાળ કરવાના જઈશો મિત્રો. તો ચાલો હવે આપણે બટેકા પહેલાં સૌપ્રથમ બાફી લઈએ. ચાલો મિત્રો, આજે અમે સરસ મજાનું આઠમનું ફરાળ બનાવી રહ્યા છીએ. તો સરસ મજાનો મોરૈયો એટલે કે સામો બનાવવાનો છે, તેનો વઘાર કરી લઈએ. તો તેલ આવી ગયું છે, તેમાં આપણે રાઈ નથી ઉમેરવાની, પરંતુ આખા જીરાથી જ વઘાર કરવાનો છે. થોડીક હિંગ ઉમેરી દઈએ. સરસ મજાનો મોરૈયો આજે તૈયાર કરશું ફરાળ માટે મિત્રો. તેમજ મીઠો લીમડો, થોડીક હિંગ, તેમજ આપણે થોડાક બાફેલા બટેકા છે તે પણ ઉમેરી દઈશું અંદર. અને મોરૈયો પણ જે પલાળીને રાખેલો છે તે પણ અંદર ઉમેરી દઈશું. તેમજ ટમેટા અને લીલા મરચાં પણ ઉમેરશું મિત્રો. સરસ મજાનો મોરૈયો બનાવવાનો છે, એટલે કે સામો બનાવવાનો છે. ચાલો તો હવે આપણે એની અંદર મોરૈયો પણ ઉમેરી દઈએ. સરસ મજાનો વઘાર થઈ ગયો છે મિત્રો. મોરૈયાની ખીચડી તૈયાર થઈ ગઈ છે. ત્યાર પછી હવે અંદર હજી આપણે શિંગદાણા પણ થોડા ખાંડીને ઉમેરવાના છે મિત્રો. સ્વાદ પ્રમાણે મીઠું, થોડીક હળદર, થોડુંક ધાણા જીરું, થોડુંક લાલ મરચું તેમજ શિંગદાણા જે આપણે ખાંડીને તૈયાર કર્યા છે તે પણ ઉમેરી દઈએ મિત્રો. ચાલો હવે તેને થોડીક વાર સુધી ધીમા તાપથી પાકવા દઈશું એટલે આપણી મોરૈયાની ખીચડી તૈયાર થઈ જશે મિત્રો. ત્યાર પછી આપણે બટેકા પણ સરસ રીતે ભાજી બનાવવાની છે, એટલે કે સૂકી ભાજી. ચાલો મિત્રો, સરસ મજાના આપણે બટેકાની ભાજી તૈયાર કરવાની છે. તો બટેકા પણ બફાઈ ગયા, તેને કટિંગ કરીને તેની અંદર ટમેટાં તેમજ આદુ તેમજ મરચાંનું કટિંગ કરીને અંદર ઉમેરેલું છે. તેમજ સ્વાદ પ્રમાણે મીઠું પણ આપણે અંદર ઉમેરી દીધેલું છે મિત્રો. તો સરસ મજાનો તેનો પણ વઘાર કરી લઈએ. થોડીક હળદર ઉમેરી દઈએ, ચડિયાતું ધાણા જીરું તેમજ લીંબુનો રસ પણ અંદર ઉમેરવાનો છે મિત્રો. સરસ મજાની ચટપટી બટેકાની ભાજી તૈયાર કરશું મિત્રો. ખાવાની ખૂબ જ મજા આવશે ફરાળમાં. થોડી ખાંડ પણ ઉમેરી દઈએ, જેનો સ્વાદ પણ સરસ આવશે મિત્રો. તો ચાલો, આપણું તેલ આવી ગયું છે. ચાલો મિત્રો, તો હવે આપણે આખા જીરાથી જ વઘાર કરશું, કારણ કે તેમાં પણ રઈ ઉમેરશું નહીં. થોડીક હિંગ તેમજ મીઠો લીમડો પણ ઉમેરી દઈશું. ચાલો તો હવે અંદર બટેકા પણ ઉમેરી દઈએ, જે અગાઉથી જ આપણે ટમેટા, મરચાં અને આદુ ઉમેરેલું છે મિત્રો. તીખું મરચું પણ અંદર ઉમેરશું મિત્રો. તેમજ લાલ મરચું પણ ઉમેરીને સરસ મજાની આપણી ભાજી તૈયાર કરશું મિત્રો. તો ચાલો, આપણી મોરૈયાની ખીચડી પણ તૈયાર થઈ રહી છે મિત્રો. તેમજ ભાજી પણ તૈયાર થઈ ગઈ છે. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું આપણું આઠમનું ફરાળ તૈયાર થઈ ગયું છે. સરસ મજાની મોરૈયાની ખીચડી છે, તેમજ આપણા સરસ મજાની બટેકાની ભાજી પણ તૈયાર થઈ ગઈ છે. તેમજ વેફર પણ છે, બટેકાની વેફર છે, કેળાની વેફર છે, તેમજ સરસ મજાની મમરી છે સાબુદાણાની મિત્રો. તેમજ કેળા પણ છે અને ગરમ કરેલું સરસ મજાનું દૂધ પણ છે મિત્રો. તો ચાલો, સરસ રીતે આપણું ફરાળ તૈયાર છે, તો આપણે ફરાળ કરી લઈએ મિત્રો. તમે પણ આમાંથી કોઈ પણ પસંદ આવે એવા ફરાળ બનાવજો મિત્રો, કારણ કે ખાવાની ખૂબ જ મજા આવશે.
સરસ મજાના ફરાળ તૈયાર છે મિત્રો. મોરૈયો છે, બટેકાની સૂકી ભાજી છે, ત્રણ ચાર જાતની વેફર છે, કેળા છે અને ગળ્યું દૂધ છે મિત્રો. તો તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો મિત્રો, ચોક્કસથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આજે ફરાળ કરીને આપણે સરસ રીતે શ્રી કૃષ્ણ ભગવાનના દર્શન પણ કરશું મિત્રો. ચાલો તો હવે આપણે ફરાળ કરી લઈએ. જય યોગેશ્વર ભગવાન, જય શ્રી કૃષ્ણ. કોમેન્ટમાં ચોક્કસથી જય શ્રી કૃષ્ણ લખજો મિત્રો.